પાટણમાં બેતાલીસ લેવા પાટીદાર સમાજના સમારોહમાં પ્રજ્ઞશ્રી કરશન પટેલનો મોટો કટાક્ષ પાટણમાં બેતાલીસ લેવા પાટીદાર સમાજના સમારોહમાં પ્રજ્ઞશ્રી કરશન પટેલનો મોટો કટાક્ષ પટેલ પાટીદાર આંદોલન ને લઈ પ્રહાર કરતા કરશન પટેલ આંદોલનકારી નેતાઓ પર કર્યા આડકતરા પ્રહારો પાટણના બેતાલીસ લેવા પાટીદાર સમાજ સેવા મંડળ પાટણ દ્વારા આયોજિત ઇનામ વિતરણ સમારોહમાં સમાજના ઉદ્યોગપતિ ડોક્ટર કરશનભાઈ પટેલના નિવેદનથી થયો વિવાદ પાટીદાર અનામત આંદોલન બાબતે આપ્યું હતું વિવાદાસ્પદ નિવેદન પાટણ યુનિવર્સિટીના દારૂકાંડ મુદ્દે પણ આપ્યું હતું વિવાદાસ્પદ નિવેદન કહ્યું એવોર્ડ તો ના મળ્યો પણ બદલી મળી નિરમાના કરશન પટેલનું મોટું નિવેદન આવ્યું સામે અનામત આંદોલનમાં શહીદ પરિવારોને કર્યા યાદ આંદોલનમાં શહીદ થયેલા પરિવારોને નથી મળ્યો ન્યાય પાટણમાં અનામત આંદોલનને લઈ કરશન પટેલે પ્રહાર કર્યા નામ લીધા વગર આંદોલનકારી નેતાઓ પર આડકતરા પ્રહાર કર્યા કરશન પટેલે કહ્યું પાટીદાર એટલે ખેડૂત ખેડૂતે કોઈ પાસે હાથ લંબાવ્યો નથી આંદોલન અનામતનું હતું કે કોઈના કાઢવાનું હતું શહીદોના પરિવારને નથી મળ્યો ન્યાય અનામત આંદોલનમાં યુવાનો શહીદ થયા આંદોલનકર્તાએ કરતાએ રાજકીય રોટલા શેકી ખાધા બ્યુરો રિપોર્ટ અલ્પેશ્રી માળી પાટણ અમારો સમાજ છે એ પાટીદાર સમાજ છે અને પાટીદાર સમાજ એટલે ખેડૂત અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો એને હંમેશા કોઈને કંઈ કંઈનું કંઈ આપ્યું હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા એમ શું મળ્યું કશું નહીં આપણા યુવાનો શહીદ થયા અને જેમ બી આંદોલન કર્યું હતું એમને એમનો રાજકીય રોટલો શેકી ખાધો એટલું જ નહીં પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી એને જવું પડ્યું તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી એટલે આ એક સંશોધનો વિષય છે અને છેલ્લે પાટણમાં જે કંઈ બન્યું એનું સંશોધન તમે લોકો સારી રીતે કરી શકો ઘણી વખત શું થાય છે રિપોર્ટરો અડધા રિપોર્ટ આપતા હોય છે બંને સાઈડને કોન્ટેક કરી અને પછી સાંભળવા જોઈએ બંનેને પછી તમને જે સાચું લાગે એ રિપોર્ટ કરવો જોઈએ પણ લગભગ આપણે જોઈએ એવું નથી બનતું એટલે તમારી ફરજ છે કે લોકોને જાગ્રત કરો અને સતત તમે જુઓ કે મીડિયા જે ઇલેક્ટ્રિક મીડિયા છે સતત ટીબી ઉપર આપ આપ કરે એની અસર ચોક્કસ પડે છે એક્શન બી લેવાય છે એમ પેપર મીડિયા બી એટલું સ્ટ્રોંગ છે ટીવી મીડિયા તો શું થાય કે આજે આ જોયું ભૂલી ગયા તમારું મીડિયા એવું છે કે પેપરમાં કાયમ રહે આજે વાંચ્યું દસ દિવસ પછી એ વંચાય વરસ પછી એ વંચાય ઘરમાં પડ્યું રહ્યું હોય ગમે ત્યાં સુધી વંચાય એટલે એ સ્ટ્રોંગ છે અને તમારે એ જે તમારી ફરજ છે કે ધર્મ છે કે જે કંઈ ગણીએ એ બધી એ રીતે ઈમાનદારીથી ભરતો જોઈએ કોઈના દબાવવાની લખવું કે કોઈની દાદાગીરીથી ફસ થઈને લખવું એ તમારો સબ્જેક્ટ નથી હંમેશા પત્રકાર કોઈનાથી ડરતો નથી ડરશે નહીં અને સ્વતંત્ર કે આપણે જોઈએ કે દુનિયામાં ચાલી છે મરવાનું છતાં પત્રકારો ત્યાં જઈને ત્યાંનો ગ્રાઉન્ડ રિપોર્ટ લોકો સુધી પહોંચાડે ખરેખર આ બધી વસ્તુઓ પત્રકારોનો બી ધન્યવાદ આપવા જોઈએ કે પોતાની જાતની પરવા કર્યા વગર આવા સમાચારો લોકો સુધી પહોંચાડે છે ધન્યવાદ બહુ દુઃખદ ઘટના છે બે રીતે દુઃખદ છે કે જે બન્યું નહોતું બનવું જોતું અને બન્યા પછી જે કંઈ કોઈ રિએક્શન ન આવ્યું એ એટલું જ ખરાબ અને જે રીતે ફરિયાદ કરનારની બદલી થઈ પેલી કહેવત છે ને વાળ ચિંભડા ગણાય તો પછી ટોકેદાર શું કરે એના જેવું એટલે ભવિષ્યમાં કોઈ ફરિયાદ કરતું હશે તો નહીં કરે કારણ કે એને એવોર્ડ મળવો જોઈએ એવોર્ડ તો બાજુ પર આપણે ટ્રાન્સફર થઈ ગઈ આ કંઈ રાતોરા થયું નહીં હોય એટલે ખરેખર આખા પાટણ જિલ્લા માટે હું બી પાટણ જ છું એટલે મને બી શરમ આવે છે કે આ જે ઘટના થઈ એની જવાબદારી બધા લોકોની છે અને એની જો આપણે વાત ના કરીએ તો ખરેખર આપણે બી એમાં દોષી છે હું માનું છું અને એટલા જ મેં જે વાત હતી એ ચોક્કસ સ્પષ્ટ અને સારી રીતે રજૂ કરી પછી લોકો એને કઈ રીતે લે છે એ લોકો ઉપર અને તમારા લોકો ઉપર છોડું છું જય હિન્દ